જય માતાજી મિત્રને, જો કેમ છો બધાય મોજમાં? હું પણ એકદમ મોજમાં. જો આપણે બગીચે આવી ગયા છીએ ને આપણી ગાડી પણ અહીંયા પાર્ક થઈ ગઈ છે અને આપણે બગીચે હિંચકા ખાવા માટે આવી ગયા છીએ. જુઓ તમે, અહીંયા હિંચકા ત્રણેય ખાલી પણ છે અને અંધાર. તો હાલો હવે આપણે હિંચકા ખાઈ નાખવી. જુઓ
તો જો દીદી અત્યારમાં ચડે છે ઉપર. જો હું ખાવા જાઉં છું.
તો જો અત્યારે ભૈલો લપચું ખાવા ગયો છે. કેવું લાગ્યું ભૈલા?
બહુ અઘરું છે. પછી ઓલું હાલ આવ. હા
તો જો ભૈલો અત્યારે લપચું ખાવા ગયો છે આવડું આ. એ ચંપલ તો આવી ગયા, હવે ચંપલ આરો આર ઈ આવી ગયો.
જો તો અત્યારમાં દીદી લફસ્યું ખાય છે.
આલો લપસ્યા નથી, હિંચકા હે.
હિંચકા ખાવા હાલો, જો ખાવામાં.
ઓકે મને પહેરાઈ દે. નહીં પહેરાય.
તો હાલો આપણે પણ ખાઈ લેવી. હાલો જોવો તો દીદી અહીંયા પણ ખાય છે ને હું અહીંયા,
હાલો બધા હિંચકા ખાવા માટે. જો બહુ મજા આવે હિંચકા ખાવાની.
હું પણ એનાથી આગળ દોડું છું. તો હાલો આપણે હટાન હટી છે હિંચકા ખાઈ લેવી. જો આ ત્રીજું લફસ્યું છે, બે વા હતા, આ ત્રીજું છે. દીદી પણ ટ્રાય કરી લે, આપણે કરી લેવી. ચલો આવ હાલ. આ તો મારું ફેવરેટ લફસ્યું છે. જો હાલો આપણે જ આવી.
તો જો અત્યારે પહેલો જાય છે ને જો કંઈક આવો કંઈક નજારો છે મસ્ત મજાનો આવી ગયો છે. હવે
આ
કેવું લાગ્યું પહેલા?
બહુ મજા આવી. આ લફસ્યું આપણું ફેવરેટ છે. હાલો જો
આપણે ઉઠક બેઠકમાં બેસી ગયા છીએ. હવે આમ કરીએ એટલે ઊભું, આમ આમ નીચે,
કાંઈ વાંધો નહીં. જો હવે એને ઊંચું જ રહેવા દેવાનું છે. એટલે થાવાય થા કેમ આમ થાય? બસ હવે જો એને એમ નામ રાખવાનું,
નીચે ઉતારવાનું.
આપણે ઉતારવાનું નથી. જો અહીંયા પણ છે, અહીંયા આપણે આંબલી ભાંગી ગઈ. હવે હું તો બેહો.
યાર આ લે
આ લે હે, આ લે, મૂકી દો. તો હાલો મૂકી દીધી ને આપણે જાવી સેમાં બીજે. આ ક્યાં જાય છે?
આપણે ગોટિયું ખાવાનું છે.
ગલગોટી કરે હે, કર લ્યો. હવે હું કરું? હા, હવે માર દાવ તો જો ગાજી ચીટિંગ ન કરે.
એક વાર એક વાર એક વાર.
જો હવે મારે કરવાનું હોય તો તું કર.
હવે કરે છે ભાઈલો, મોઢું પણ અત્યારે સારું નથી આવડતું.
અલા પણ હાલો કર. લ્યો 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 જો હવે કરું છું, જો જો આગી જાય કરું.
હે હા કર.
જો તો દીદી કે લફસ્યું ખાવું છે. હે
આપણે નાનકા હિંચકાનું લપસું ખાઈ, મોટાનું તો ટ્રાવેલ કરી દીધું,
રાઈવલ એટલે એટલે શું કહેવાય ઈ
એટલે ટેસ્ટ કરી લીધું એમ.
તો હું પડી જાય. કર હાલ આવતી રે.
આમાં તો મને છાઈ ડર નથી બાપુ.
જો આપણે ચકડી પણ હે વાં. જો જો તો અત્યારમાં હે ને દીદી બે લફસ ચકડી એ હાલો ફેરવીએ આપણે ઘડી.
ચકડીમાં આમ આમ ફેરવજે ગોળ.
જો ફેરવી દીધું છે.
હાલો બધા ચકેડી ખાવા.
ચકડી ખાવા નહીં, બેહવા કહેવાય.
હા,
જો તો પણ દીદીને હટીનું કરી દીધું છે. હવે મારદા આવશે.
ચક્કર આવવા માંડ્યા. તો જો અત્યારે હવે ભઈલો ચકડીનો વારો આવી ગયો છે, એટલે જો એ આવી રીતના ખાય છે, પડતો નહીં. જો એ બસ હવે આપણે ચકડી ઊભી રાખી દઈએ. હવે બસ થઈ ગયું ભઈલા.
હા તો
તો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો અમારા વિડીયો દરરોજ જોજો. તો બાય બાય.
બાય બાય.